મિત્રો, આજના વિડીયોમાં આપણે વાતો કરીશું કે શિયાળામાં મગફળી ખાવાના છ બેનિફિટ્સના બારામાં. મગફળી, જેને શિંગદાણા પણ કહેવામાં આવે છે અને ઇંગ્લિશમાં ગ્રાઉન્ડનટ તેને કહે છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ અને આ છ ફાયદાઓ જાણી લઈએ. મિત્રો, મગફળીમાં મોનોસેચ્યુરેટેડ ફેટ હોય છે, જે આપણા દિલમાં થનારી ઘણી બધી બીમારીઓથી આપણને દૂર રાખે છે. હૃદય સ્વાસ્થ્ય માટે મગફળી ખાવું જરૂરી છે. અગર બીજા ફાયદાની વાત કરીએ તો મગફળીમાં પ્રોટીન અને ફાઇબર હોય છે. મગફળી ખાવાથી ઘણા લાંબા સમય સુધી આપણું પેટ ભર્યું ભર્યું લાગે છે, જેના કારણે વધારે આપણને ભૂખ નથી લાગતી. જે લોકો વજન કમ કરવા માંગે છે તેવા લોકો મગફળીનું સેવન કરી શકે છે. તીસરા ફાયદાની વાત કરીએ તો મગફળીમાં મોજૂદ મેગ્નેશિયમ અને ક્રોમિયમ આપણા બ્લડ શુગર સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. અગર ચોથા ફાયદાની વાત કરીએ તો મગફળીમાં ફાઇબર હોય છે, જે આપણી પાચન શક્તિને સારી રીતે કામ કરવામાં મદદ કરે છે. જે લોકોને પાચન સંબંધી કોઈ તકલીફ હોય તેવા લોકો પણ મગફળીનું સેવન કરી શકે છે. અગર પાંચમા ફાયદાની વાત કરીએ તો મગફળીમાં વિટામિન ઈ હોય છે, જે આપણી ત્વચાને સ્વસ્થ રાખે છે તેમજ તેને ગ્લોઈંગ બનાવવામાં મદદ કરે છે. હવે છઠ્ઠા ફાયદાની વાત કરીએ તો મગફળીમાં મોજૂદ એન્ટીઓક્સિડન્ટ આપણા દિમાગને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. મગફળી ખાવાથી આપણું મગજ એક્ટિવ બની જાય છે અને ફોકસ કરવામાં મદદ મળે છે. મિત્રો, મગફળીને તમે દિવસ દરમિયાન ક્યારે પણ ખાઈ શકો છો. તો આ હતો આજનો વિડીયો ઠંડીમાં મગફળી ખાવાના છ ફાયદાઓ ઉપર. તો વિડીયો સારો લાગ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.